તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા અત્યારે ભેરાઈ જવા માટે. જો અત્યારે નજારો ભેરાઈ રાજુલાની. આ બાજુ મીઠું બનાવે છે મિત્રો. મીઠાના બધા ઉદ્યોગો આવેલા છે અલગ અલગ. મિત્રો, એ આપણે ભેરાઈ જઈને તમને બતાવીશ મિત્રો. પેલા મિત્રો દર્શન કરી લઈએ ભેરાઈના, પછી મળીએ પાછા. મીઠું જોવા માટે જવાનું છે ખારની અંદર. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે ભેરાઈ પહોંચી ગયા મિત્રો મંદિરે મિત્રો. તો મિત્રો અહીંયા છે બલાડમાનું મંદિર મિત્રો ભેરાઈ. અહીંયા મિત્રો નોરતાની અંદર મિત્રો કંઈક પચાસ સાઠ ગામના મિત્રો અહીંયા આવે છે મિત્રો હવન કરવા માટે, એવું કંઈક હોય છે મિત્રો. અહીંયા ખૂબ જ મોટો મેળો હોય છે મિત્રો ભેરાઈની અંદર મિત્રો. પચાસ સાઠ ગામ હોય મિત્રો બલાડમાં અહીંયા મિત્રો અહીંયા આવવાના છે નોરતાની અંદર મિત્રો. તમારે આવવું હોય તો મિત્રો રાજુલાની બાજુમાં જ છે મિત્રો. ને મિત્રો ક્યારેક આવો તો મિત્રો ભેરાઈની અંદર, તો મિત્રો આવો તો નોરતાની અંદર આવજો મિત્રો, કેમ કે અહીંયા ખૂબ જ મોટો મેળો હોય છે મિત્રો. દર્શન કરી લેજો બધાએ બલાડમાના મિત્રો. આપણે તો મિત્રો યુગભાઈની માનતા હતી તો આપણે આવેલા છીએ મિત્રો ભેરાઈ મિત્રો. અને વિશાલભાઈ તો પહેલાં પહોંચી ગયા અમે. હવે જવાનું છે આપણે શ્રીફળ લેવા માટે મિત્રો. તો વિશાલભાઈ હવે શ્રીફળ લઈ આવો. ક્યાં મળશે દુકાન? દુકાન અહીંયા છે મિત્રો. તો આપણે જવાનું છે શ્રીફળ લેવા માટે.
તો આપણે જો
ફાઇનલી મિત્રો આપણે અત્યારે લઈ લીધું નાળિયેર. જો અત્યારે નાળિયેર મિત્રો અહીંયા આખા મળે છે મિત્રો. તો આપણે ખોલવા માટે આવી ગયા છીએ.
આમ આમ તો આખું ન કહીએ કે એમ તો અમને હાફ છે, કેમ કે અડધા સાલા ઉસળેલા અને અડધા સાલા આખા છે, એ ટાઈપનું છે. હે ધ્યાન રાખજો, મૂકા થાય ને તો ડાયરેક્ટ સાથીમાં જ આવી છે.
અંદર
આ હુયા બહુ હેવરા હકીકતમાં. કેવો
માતાજીની કૃપા, કાંઈ ન થાય.
હાસ્ય છે કૃપા, હાસ્ય છે કૃપા.
હમ
એ તો આપણા કરમ એવા જ બસી જાય, નગર પછી
ખાવું હોય થઈ જાય, બાકી ન થાય, કાંઈ ન થાય. કૃપા હોય થાય.
તમારા ઘરમાં એવા હોય ને તો કૃપા આડી ન આવે ભાઈ.
એ તો આપણે જે નડતર કામ કર્યું હોય એ તો થાય.
હા એમ
સારા કામ કરો તો
તો હે.
એ કદાચ દુવા પણ કામ આવી જાય.
હા
આ બધું મીઠાનો રણ આવ્યો.
હા, તો આ બધું હે ને અત્યારે ચોમાસું છે ને તો બધું મીઠું હકેલાઈ ગયેલું છે, બરોબર. આ બધું આમાં મીઠું પકવે છે.
પાળા શરૂ છે,
હા, તો ઓલા પણ ડુંગરા મીઠાના ઢગલા કરેલા મોટા મોટા, આમાં મીઠું જ હોય, આખા ઓલામાં મીઠું પાકે.
શરૂ જ છે અત્યારે પાળા.
પાણી પણ વરસાદના લીધે બંધ છે અત્યારે.
હમ
પાણી તો હે ને એક એક એકમાં શરૂ છે. થઈ ગયું કે
બસ થોડું.
બે ત્રણ સાલા બાકી છે હવે.
હાલો હવે નાળિયેર વધારે.
ફરતે સાલા ઉછળી નાખ્યા. હવે આપણે નાળિયેર શ્રીફળ વધારવાનું છે, અહીંયા વધારી નાખીએ. આ ડોલમાં પાણી આવ્યું છે, શ્રીફળમાં એક ડોલ પાણી નીકળ્યું. મિત્રો તો દર્શન કરવા પૂગી જશે. ઓ
બાર લઈ ગયા ને બાર ઓલે ચૂંદડી ને હેઠે આવી જાય. બધા દર્શન કરી લેજો બલાડમાના મિત્રો. અહીંયા ખૂબ જ મોટો મેળો હોય છે મિત્રો. રસ્તાની કાંઠે જ છે નજીક હનુમાન દાદાનું મંદિર.
તમને કેમ લાગે આપણે કોરું દવા ને ભીનું દવા?
કેમ વરસાદ આવશે એમ?
ફાઇનલ આવી છે આમ વાદળા દો ને એકવાર ઉપર તો.
હમ
तो गाइस हम फाइनली हम दो दिन से सूखे घूम रहे तो आज हम गीला होके घर पे जाएंगे।
બે દિવસથી આંટા મારીએ છીએ મિત્રો, વરસાદ આવ્યો નથી બે દિવસથી, પણ આજે એવું લાગે છે કે વરસાદ આવશે એમ. મિત્રો આ છે મિત્રો બલાડમાનું મંદિર. મિત્રો દર્શન કરી લેજો બધા. જો મિત્રો, ને આ બાજુ ધજા છે મિત્રો, ધજાના દર્શન કરી લેજો. ને આ બાજુ છે મીઠાનું રણ. વિશાલભાઈ તો થાકી ગયા એટલે હવે ઘરે જવા નીકળવાનું છે એમ કહે છે હવે.
થાકી જાઓ ગાડી ભાઈ, હું તો
હમ
ગાડી વાળા ઊંઘ તો આવું.
ગાડી ઊંઘ આવે એમ કહે છે. આ બાજુ પણ રણ જ આવી ગયું, આ બાજુ જાફરાબાદ આવી ગયું. કેવું?
વિશ્રામ પોરો ખાવા હાલીને આ બધે પોરો ખાવા આવે ને બધા હાલીને આવતા વિશ્રામ.
હમ વિશ્રામ ગૃહ એમ કે. હમ તો ફાઇનલી મિત્રો દર્શન કરીને બહાર વી આવ્યા છીએ. ને આ છે મિત્રો મીઠાનું રણ. અને અત્યારે તો વાદળ થઈ ગયા મિત્રો, વરસાદ તો આવશે પાક્કું એવું લાગે છે. આપણે નીકળી ગયા દર્શન કરીને. જય બલાડમાં. વિશાલભાઈ તો થાકી જાય એટલે ગાડીમાં એને ઉતાવળ થઈ ગઈ છે. જો આમ ઊભા તૈયારી થવા મળી હવે જવાની, ને વરસાદની પણ તૈયારી છે. કેમ તૈયારી કરી લીધી એમ કે? હા, ઘર તરફ જ જવું એમ ને,
ઘરે જઈને હુઈ જવું અમારે ત્યાં જવું જ નહીં,
એવું કરવું.
થાકી ગયો.
વિશાલભાઈ તો હાવ થાકી ગયા, તૈયાર થઈ ગયા હવે.
તો ચલો મિત્ર ઘર તરફ.
તો મિત્રો હવે આપણે ઘર તરફ જવાનું છે મિત્રો, કેમ કે બે દિવસથી સખત ગાડી હાકી છે. હા વિશાલભાઈ,
થાકી જા. હા કહો તો ઊંઘ આવે
વિશાલભાઈને તો ઊંઘ આવે છે ગાડીમાં બે તમે તો ઊંઘ હું મને મારી ઉપર પડે ફળ દેખાણા.
સર ગાડીમાં ઊંઘ તો
હા, આપણને ગાડી હરખી હાંકવા ન દે.
સુપર પ્લેનની સાઈનની સીટ હોય તો મજા આવે. આ નાની પડે.
હમ તો મિત્રો વિડીયોની અંદર પહેલી વાર આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. વિશાલભાઈને કંઈક બોલવું હોય તો બે મિનિટ વિડીયો હાંકીએ આપણે. વિશાલભાઈ કાંઈ બોલવું હોય તો કહી દો હવે.
બોલવું તો હું પણ આવતા સમયમાં ટ્રાવેલ વ્લોગ લાવવાના છે. તો જો આ આપણે ટ્રાવેલ સિરીઝ પૂરી થઈ ગઈ ને આપણે વિધિ ટ્રાવેલ સિરીઝ શરૂ કરવાની છે, તો એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો ને પૂરી સિરીઝ જોવી તો.
મિત્રો હવે આપણે આની પછીના વીકની અંદર જવાનું છે મિત્રો, કંઈક અલગ જ કરવા જવાનું છે મિત્રો, કંઈક એક નવીન વસ્તુ લાવવાની છે મિત્રો. તો વિડીયો બધા જોજો મિત્રો, ને અલગ અલગ પાર્ટ આવશે અને મિત્રો ખૂબ જ મજા આવશે. તો આપણે અલગ અલગ વિડીયો બનાવવાના છે મિત્રો. વિડીયોને અહીંયા એન્ડ આપીએ મિત્રો, કેમ કે હવે બે દિવસથી મિત્રો થાકી ગયા છે. મળીશું એક નવા બ્લોગની અંદર મિત્રો. બાય.